હાલો ગાઈસ, તો અમે જઈશું ભાદર ડેમ જોવા. મજા આવે તો જ આ, બાકી અમારો આગળ આગળ બ્લોગ જોતા રહેજો તમે.
હાલો, let's go.
આ હે સ્વિમિંગ પુલ, વોટર પાર્ક. નાવું હોય તો અહીંયા આવતા રહેજો.
હા ભાઈ, જય માતાજી ભાઈ.
દિવ્યેશભાઈ ને કઈ બે ત્રણ કેવું હોય તો કહેજો. તમારે કઈ કહેવાનું દિવ્યેશભાઈ?
અમારે કઈ કહેવાનું નથી. જો આ સ્વિમિંગ પુલ હોય ને
ગાડી હરખી, ગાડી હરખી જાય ને.
આજે પગ હેઠે ઉતાર લઈ, નકર આપણે ગોતા મારી જાવ.
આગો નથી થતું કોઈ અહીંયા. ઓલા પાસે જવા દે, ઓલા પાસે.
હા, હગો કોઈનો નથી, આપણો એ આપણો નથી. હાલો.
आओ आओ પિયુષ भाई. तो गाइस, हम जा रहे हैं आगे की ओर भादर डैम देखने के लिए. आप सब मेरे साथ जुड़े रहे. चलो ચાલો. લોકેશન देखो ગાઈસ, ક્યાં બાત હે. હાલો, તો તમે આગળ આગળ જોતા રહેજો અમારો વ્લોગ. મજા આવે તો જ. હા.
તો આપણે આવી ગયા હવે ડેમ પાસે ડાયરેક્ટ મિત્રો. જો ડેમ હમે દેખાય છે.
कैसा लगा मेरा मजाक?
કને આવી આપણે ડબલ, વાંધો નહીં. દેખાય? હા રાહુલભાઈ, રાહુલભાઈ તમને કેવું થાય છે?
મજા મજા આવે.
મજા આવે? હા, બસ મજા જ કરવાની. ચણાચોર ખાઓ ધવલભાઈ, તમે ખાવડો તો તમે ખાઈ લો, વાંધો નથી.
નાખી દેવાની અંદર.
જો અહીંયા આપણે પાણી આવ્યું. અરે વાહ, અહીંયા તો ડૂબ ગયા પૂરા. તો આપણે આ બાજુ હાલો ને જરાક. હા ભાઈ, કેવા જાઓ? હા બાજુ હાલો ને.
1 2 3 3 3 4 5 6 7 8. ગાઈસ,
આ પાણી જો બહુ વધારે પડી ગયું છે.
8 ગુણ્યા 8.
જોર માથેથી પાણી આવે, જો જોર માથેથી પાણી પડે, દેખાય તમને?
29 બાકી. હા,
જો ડેમ, એ જો ઓ ડેમ તૂટી ગયો, જો
જોઈ ગયો માહિતી.
लेकिन एक
બાજુ તૂટી ગયો, જો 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 દેખાય તૂટી ગયો ને, થોડો થોડો તૂટી ગયો છે,
થોડો થોડો ઓય, આ ઓલી ને લીકી છે.
લીકેજ થઈ ગયો.
અરે ભાઈ, આ કોઈનો હગો નથી.
હા જો ઓલા બાપુ ને, હા આપણે બાપુ ને એક દી જવો રાહુલભાઈ, ઓલા બાપુ ને જાય તો આપણે પાછા જાવ, વીડિયો બનાવ
હા, આપણે ના જતા હોત ખરા. ઓલું હું કાઢી હતી કેરી, કેરી અહીંયા આગળ ચોરી ખાધી.
કેરી ખાઈ છે. હા ભાઈ, તો જો અહીંયા પણ એવું જ કામકાજ છે જરાક, જો લીકેજ છે,
બધે લીકેજ જ છે.
બધે લીકેજ જ છે ભાઈ.
તારામાં થોડુંક લીકેજ થઈ ગયું.
ક્યાં મારામાં લીકેજ નથી,
અહીંયા
समझ रहे हो?
એટલું તો હોય ભાઈ. હા એટલું લીકેજ તો જોઈએ ને યાર. હું હે
તમે જોઈ શકો છો, આ સૌરાષ્ટ્રનો બીજો નંબરનો ડેમ ઓવરફ્લો થઈ ગયો.
હા
નાવાની ના પાડે તો આમાં નાવું હતું આપણે.
હા અંદર પડીને નાવું છે.
અંદર પડી નાવું હતું.
હા પણ નાવા ના પાડે.
હાલો, ઉપર જઈને જોઈશી કેટલા ભૂલકા હે.
હા જો આપણા માટે આ બાજુ દરવાજો સ્પેશિયલ કર્યો હે, આપણે આ દરવાજામાં જવાનું. લે આ દરવાજો તો બંધ છે યાર. હવે અહીંથી જવું છે સીડી ચડીને. રાહુલભાઈ ક્યાં ધોયરા જાવ? સીડી
ઈશા, 10ની not પડી જો આખે આખી.
A few moments later.
10ની not મળી ગયા યાર. યુટ્યુબ કે અમારે પહેલી કમાઈ છે, પહેલી કમાઈ. હવે તો જો અહીંયા અમે ચડીએ સીડી, અહીંયા જરા થકાઈ ગયો એમ ને ભાઈ. ઉપર જાય ડાયરેક્ટ આપણે. ભાઈ હું રાહુલભાઈ તમે કહેતા હતા અહીંયા કઈક
ગમે જાય, મારા આની અંદર તેને ધૂળ લેવા જાવી.
ધૂળ લેવા જાય. જોજો તમને પછી ધૂળ લેવા અમારે ત્યાં શમશાન દાટવા ન જવા પડે એવું હોય. તમે કઈક હમણાં બીજું કઈક બોલતા હતા ને આમાં?
હવે તો દીવા એક જ વાત કઈ છે.
હા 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 દેખાડો
આ પારીને પાણી હટે ને અહીંયા લગી ઓલો દેખાય ને જો અહીંયા અહીંયા આવું
બસ.
હા, તો ભૂલી જાવ.
<laughs>
પાંચમી વખત.
જોયું નથી ક્યાંથી જવાનું.
રસ્તો નતો જોયો.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
તો બાંધો, તમે બાંધો.
આગળ નથી જવું.
આગળ હોય રાહુલભાઈ,
આગળ મચ્છુ ડેમ.
મચ્છર ડેમ નો હોય તારા બાપા અહીંયા. તો આપણે ક્યાં જઈએ? ઓલા જો આપણો આપણા જાણીતા હતા પેલા, જો ઓલામાં છે ને અહીંયા મસ્ત મજા. હવે એના હારે અમે વેર લઈ.
હાલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો ક્યાં અમાર પાછળની જગ્યા. આ અમારા દિલ્હી ભાદર ડેમ.
ક્યાં તમારે પાછળ હોય? આદત હે સ્વિમિંગ પુલ, સ્વિમિંગ
નથી કાકા. તો ગાઈસ, તમે આગળ આગળ જોતા રહેજો અમારો બ્લોગ કેવો લાગ્યો કેજો પછી કોમેન્ટમાં.
કોમેન્ટ.
હાલો લુખી લાસુ આ કેન્ડલ. હા, આમાં ડૂબી જાય રેવા દે, આ સાઈડ આવતો ને.
કેનાલ જેવું
હા,
સહી વાત.
આ જિંદા લાસુ, આ છપરી
આ છપરી લો.
બોલતા નથી આપણે.
અમારા દોસ્તાને વિડીયો બનાવે છે, જોવો તમે. આ પિયુષભાઈ કેમેરામેન.